ગૂજરાત ની ભુગોળ જનરલ નોલેજ. પ્રશ્ન 1, ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ કયો છે? જવાબ 1 મે. પ્રશ્ન 2, ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? જવાબ ગીરનો સાવજ. પ્રશ્ન 3, ગુજરાતનું રાજ્ય પંખી કયું છે? જવાબ સુરખાબ. પ્રશ્ન 4, ગુજરાત કેટલા અક્ષાંશ અને રેખાંશ વચ્ચે આવેલો છે? જવાબ 20.1 ડિગ્રીથી 24.7 ડિગ્રી ઉત્તર અક્ષાંશ અને 68.4 ડિગ્રીથી 74.4 ડિગ્રી પૂર્વ રેખાંશ. પ્રશ્ન 5, ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? જવાબ 1,96,024 ચોરસ કિલોમીટર. પ્રશ્ન 6, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? જવાબ કચ્છ. પ્રશ્ન 7, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? જવાબ ડાંગ. પ્રશ્ન 8, ગુજરાતમાં સૌથી મોટો પુલ કયો છે? જવાબ ગોલ્ડન બ્રિજ, ભરૂચ પાસે નર્મદા નદી પર આવેલો છે. પ્રશ્ન 9, ગુજરાતમાં સૌથી મોટો ઔદ્યોગિક વસાહત ક્યાં આવેલી છે? જવાબ અંકલેશ્વરમાં, ભરૂચ જિલ્લામાં. પ્રશ્ન 10, ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ સાબરમતી નદી, 320 કિલોમીટર લાંબી છે. પ્રશ્ન 11, ગુજરાતનું સૌથી મોટું સરોવર કયું છે? જવાબ નળ સરોવર. પ્રશ્ન 12, ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? જવાબ સિવિલ હોસ્પિટલ, અમદાવાદ ખાતે આવેલી છે. પ્રશ્ન 13, ગુજરાતના કયા શહેરમાં સૌથી વધુ મંદિરો છે? જવાબ પાલીતાણા. પ્રશ્ન 14, ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર કયું છે? જવાબ ઊંઝા. પ્રશ્ન 15, ગુજરાતમાં સૌથી મોટો પ્રાણીબાગ કયો છે? જવાબ કમલા નહેરુ જીઓલોજીકલ પાર્ક, કાંકરિયા, અમદાવાદમાં આવેલું છે. પ્રશ્ન 16, ગુજરાતની ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? જવાબ 590 કિલોમીટર. પ્રશ્ન 17, ગુજરાતની પૂર્વ પશ્ચિમ લંબાઈ કેટલી છે? જવાબ 500 કિલોમીટર. પ્રશ્ન 18, ગુજરાતનું એકમાત્ર સિનેગોગ યહૂદી ધર્મસ્થળ ક્યાં આવેલું છે? જવાબ અમદાવાદમાં. પ્રશ્ન 19, ભારતનો સૌપ્રથમ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં સ્થાપવામાં આવેલ છે? જવાબ જામનગર દરિયા કિનારે. પ્રશ્ન 20, દેશનું સૌથી મોટું ખનિજ તેલ શુદ્ધિકરણનું કારખાનું એટલે કે રિફાઇનરી ક્યાં આવેલી છે? જવાબ જામનગરમાં. પ્રશ્ન 21, દેશની કેટલા ટકા વસ્તી ગુજરાતી ભાષા બોલે છે? જવાબ 4.8%. પ્રશ્ન 22, ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ બનાસ નદી.
પ્રશ્ન 23, ગુજરાતનો કુલ વિસ્તાર ભારતના કુલ કેટલા ટકા જમીન જેટલો ભાગ ધરાવે છે? જવાબ 6%. પ્રશ્ન 24, ગુજરાતમાં સૌથી મોટું પુસ્તકાલય ક્યાં આવેલું છે? જવાબ મધ્યસ્થ ગ્રંથાલય, જે વડોદરામાં આવેલું છે. પ્રશ્ન 25, ગુજરાતની વાયવ્ય સરહદે શું આવેલું છે? જવાબ પાકિસ્તાન. પ્રશ્ન 26, ભારતમાં સૌપ્રથમ રાંધણ ગેસ પૂરો પાડવાની યોજના કયા રાજ્યમાં શરૂ થઈ હતી? જવાબ ગુજરાત. પ્રશ્ન 27, ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય કયું છે? જવાબ કચ્છનું રણ અભયારણ્ય. પ્રશ્ન 28, ગુજરાતમાં કેટલા અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? જવાબ 23 અભયારણ્યો અને 4 રાષ્ટ્રીય ઉદ્યાન. પ્રશ્ન 29, ગુજરાતનું કયું મંદિર કર્કવૃત પર આવેલું છે? જવાબ મોઢેરાનું સૂર્ય મંદિર. પ્રશ્ન 30, ગુજરાતમાં કયા પ્રકારની આબોહવા છે? જવાબ મોસમી. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.